સોના ચાંદીના ભાવમાં ધરખમ વધારો થયો છે. સોના ચાંદીના ભાવ નીકળ્યા લોકોની પહોંચ બહાર. દરરોજ ઐતિહાસિક સપાટીએ ભાવ પહોંચી રહ્યા છે. સોના ચાંદીના ભાવમાં આજે પણ ધરખમ વધારો નોંધાયો છે. અત્યાર સુધીની સર્વોચ્ચ સપાટીએ સોનું ચાંદી પહોંચી ગયું. એક કિલો ચાંદીનો ભાવ ત્રણ લાખ સોળ હજાર રૂપિયા થઈ ગયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ દોઢ લાખને પાર પહોંચી ચૂક્યો છે. એક લાખ એકાવન હજાર રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ પહોંચી ચૂક્યો છે. સામાન્ય માણસને હવે સોનું ખરીદવું એ સ્વપ્ન સમાન બની રહેશે, કારણ કે દરરોજ સોના ચાંદીના ભાવમાં ધરખમ વધારો થઈ રહ્યો છે. દસ ગ્રામ સોનાનો ભાવ દોઢ લાખને પાર પહોંચી ચૂક્યો છે. એક લાખ એકાવન એકાવન હજાર રૂપિયા થયો છે, જ્યારે ચાંદીનો ભાવ પણ ત્રણ લાખ સોળ હજાર રૂપિયાની આજુબાજુમાં પહોંચી ચૂક્યો છે.
સોનું ને ચાંદી, એમાં ખાસ ચાંદી જે જમ્પ મારતી જઈ રહી છે, એને કારણે રાજકોટની જે વિશ્વવિખ્યાત સોની બજાર છે એને ખૂબ મોટો ફટકો પડ્યો છે. અનેક યુનિટો કામ કરતા અત્યારે બંધ થઈ ગયા છે, અનેક કારખાનાઓના તાળા લાગી ચૂક્યા છે. આ પરિસ્થિતિ અત્યારે રાજકોટની બજારની.
સોનાના વેપારીઓ છે, સોની બજારના વેપારીઓ છે, જે ઘરેણાં વેચે છે, એને થોડોક બિઝનેસમાં નેગેટિવ ઇમ્પેક્ટ આવી છે. બીજી બાજુ ચાંદી રાજકોટ હબ છે એવું કહી શકાય ને ચાંદીમાં જે કંઈ ફોરવર્ડ સોદા થયા છે એમાં પણ થોડા પેમેન્ટને પતાવટમાં તકલીફોના સમાચાર મળી રહ્યા છે. ચાંદી નવા નવા હાઈ કરે છે, એની પાછળનું મેઇન રીઝન જોવા જાય તો ઇન્ડસ્ટ્રીયલમાં યુઝ વધતો જાય છે ચાંદી, એ પણ કહી શકાય.